સુરતના સચિન કનસાડ રોડ પર ગોકુલધામ સોસાયટીની બાજુમાં સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 30 હેઠળ આવેલા નવનિર્મિત રુદ્રવિલા રો હાઉસ પ્રોજેક્ટમાં બાંધકામની ગુણવત્તાની ગંભીર ખામીઓ સામે આવી છે. શહેરમાં ચાલી રહેલા ભારે વરસાદ દરમિયાન આ પ્રોજેક્ટની કમ્પાઉન્ડની દિવાલ ધડાકાભેર ધરાશાયી થઈ ગઈ. આ ઘટનાએ બિલ્ડરની બેદરકારી ઉપરાંત સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્રની નિષ્ક્રિયતા પર પણ સવાલ ઊભા કર્યા છે, જેની જવાબદારી બાંધકામની દેખરેખ અને પરવાનગી આપવાની છે.
Rudravilla row house એક નવો પ્રોજેક્ટ છે, જે હજુ તાજેતરમાં જ શરૂ થયો છે અને હાલમાં અહીં કોઈ રહેવાસીઓ રહેતા નથી. જોકે આ પ્રોજેક્ટમાં મકાનોનું વેચાણ શરૂ થઈ ગયું છે અને ઘણા લોકો પોતાના સપનાનું ઘર ખરીદવા માટે રોકાણ કરી રહ્યા છે. પરંતુ આજની ઘટનાએ આ મકાનોની ગુણવત્તા અને સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. જો પ્રોજેક્ટની કમ્પાઉન્ડની દિવાલ જ પહેલા ભારે વરસાદમાં નાશ પામે છે, તો ભવિષ્યમાં બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલા મકાનોની ટકાઉપણું અને સલામતી પર શું ભરોસો કરવો? આ ઘટનામાં ખાસ નોંધપાત્ર બાબત એ છે કે ધરાશાયી થયેલી કમ્પાઉન્ડની દિવાલ નજીકમાં જ એક નાળું આવેલું છે. સ્થાનિક નિષ્ણાતોનું માનવું છે કે નાળાની નજીક દિવાલનું નિર્માણ કરવું એ બાંધકામની યોગ્ય યોજનાનો અભાવ દર્શાવે છે. જો દિવાલ નાળાથી યોગ્ય અંતરે બનાવવામાં આવી હોત અથવા ઉચ્ચ ગુણવત્તાની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હોત, તો આ દુર્ઘટના ટળી શકી હોત. આ ઘટના બિલ્ડરની બેદરકારી અને સલામતીના ધોરણોના ઉલ્લંઘનનું સ્પષ્ટ ઉદાહરણ છે. વધુમાં, આ પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 30 હેઠળ આવે છે અને બાંધકામને મંજૂરી આપવા અને તેની દેખરેખ રાખવાની જવાબદારી સુરત મહાનગરપાલિકાની છે. નાળાની નજીક આવી દિવાલ બાંધવાની પરવાનગી કેવી રીતે આપવામાં આવી? શું બાંધકામ શરૂ થયું તે પહેલાં અથવા પૂર્ણ થયા બાદ મહાનગરપાલિકા દ્વારા યોગ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું હતું? આવા પ્રશ્નો હવે સ્થાનિક લોકો અને મકાન ખરીદનારાઓમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. આ ઘટના એક ચેતવણી છે કે જો બિલ્ડર દ્વારા આવું જ ઘટિયા ગુણવત્તાવાળું બાંધકામ આગળ પણ ચાલુ રહેશે, તો ભવિષ્યમાં મોટી દુર્ઘટના થવાની સંભાવના નકારી શકાય નહીં. ખાસ કરીને સુરત જેવા શહેરમાં, જ્યાં ચોમાસા દરમિયાન ભારે વરસાદ નિયમિત બાબત છે, બાંધકામની ગુણવત્તા અને સલામતીના ધોરણોનું પાલન અત્યંત જરૂરી છે. જો મકાનોનું બાંધકામ પણ કમ્પાઉન્ડની દિવાલ જેવી જ ગુણવત્તાથી કરવામાં આવશે, તો ભવિષ્યમાં રહેવાસીઓના જીવન અને સંપત્તિને ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં સુરત એરપોર્ટ નજીકના જોખમી બાંધકામો અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને સલામતીના ધોરણોનું પાલન કરવા સૂચના આપી હતી. આવા સંજોગોમાં રુદ્રવિલા રો હાઉસની આ ઘટના બાંધકામ ઉદ્યોગમાં વ્યાપક ગેરરીતિઓ અને બેદરકારીનું પ્રતિબિંબ છે, જેમાં સુરત મહાનગરપાલિકાની નિષ્ક્રિયતા પણ સામેલ છે. રુદ્રવિલા રો હાઉસમાં મકાન ખરીદવાનું વિચારી રહેલા લોકો હવે બિલ્ડરની વિશ્વસનીયતા અને મહાનગરપાલિકાની દેખરેખની કામગીરી પર શંકા ઊભી કરી રહ્યા છે.
ઘણા લોકોએ પોતાની જીવનભરની બચત રોકીને આ પ્રોજેક્ટમાં રોકાણ કર્યું છે અને આ ઘટનાએ તેમના સપનાના ઘરની સલામતી પર પ્રશ્ન ઊભો કર્યો છે. એક સંભવિત ખરીદનારે નામ ન આપવાની શરતે જણાવ્યું કે, જો બિલ્ડર આટલું નબળું બાંધકામ કરે છે અને મહાનગરપાલિકા તેની દેખરેખ નથી રાખતી, તો અમે અમારા પરિવારની સલામતીની ખાતરી કેવી રીતે કરી શકીએ? આ ઘટનાએ અમને ખરીદીનો નિર્ણય ફરીથી વિચારવા મજબૂર કર્યા છે.